અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જૂની આસિસ્ટન્ટની ખાલી પડેલ જગ્યાઓ બાબતે મીડિયા કન્વીનર અને પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ નિવેદન આપતા શું કહ્યું, આવો સાંભળીએ.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સહાયક જુનિયર આસિસ્ટન્ટની 718 જગ્યા માટે 1,11,000 જેટલા અરજી કરતા પણ ગોટાળા અને ગોલમાલમાં ગળાડૂબ ભાજપાના શાસકોએ સરકારી વિવિધ વિભાગોની ભરતીમાં ભ્રષ્ટાચારને શિષ્ટાચાર બનાવ્યો અને આજે પણ 718 જગ્યા માટેમાં પણ જ્યારે પરીક્ષાર્થીઓ પહોંચે છે ત્યારે એમની ઓએમઆર સીટ બદલાઈ જાય છે, અફરાતફરી મચી જાય છે અને અનેક લોકોને પરીક્ષાથી વંચિત રહેવું પડે તેવી સ્થિતિનું નિર્માણ થાય છે. આ માટે જવાબદાર કોણ? સ્માર્ટ સિટીના દાવા કરતી કરોડો રૂપિયાના કોન્ટ્રાક્ટના નામે ભ્રષ્ટાચાર કરતા ભાજપાના શાસકો નાની સરકારી ભરતી માટે પણ જો વ્યવસ્થા ન કરી શકતા હોય તો 1 કરોડની જનસંખ્યાવાળા શહેરને કઈ રીતે વ્યવસ્થા કરતા છે, મોટો પ્રશ્ન છે. સરકારી નોકરીઓમાં મોટા પાયે ગેરરીતિ, ગોલમાલ અને ભ્રષ્ટાચાર કરી પેપર ફોડવા એ ભાજપાએ જન્મસિદ્ધ અધિકાર બનાવીને ગુજરાતના યુવાનોના ભવિષ્ય સાથે ચેડા કરે છે. તેવા સંજોગોમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વધુ એક એમનો નમૂનો છે, એમના ભ્રષ્ટાચારની ઓળખ છે અને તેમના કારણે ગેરરીતિ ગોલમાલનો ભોગ ગુજરાતના યુવાનો બને છે. ત્યારે હું આપના માધ્યમથી સરકારને પૂછવા માંગુ છું, આ ગેરરીતિની જવાબદારી કોની? આ ભ્રષ્ટાચારી રીત રસમો કરીને યુવાનોના ભવિષ્ય સાથે ચેડા કરનારા તત્વો સામે ક્યારે પગલાં ભરશે? એનો જવાબ પણ ભાજપાના શાસકોએ આપવો પડશે.